મારું નામ નારાયણ ગઢવી છે અને રાધે ઇવેન્ટના ફાઉન્ડર.
સર, આવનાર સમય ધૂળેટીનો એક પર્વ તહેવાર આવી રહ્યો છે, એ વિશે આપના તરફથી શું તૈયારીઓ હતી?
હમણાં જે dhuleti પર્વ આવી રહ્યો છે એના માટે આપણે ઘરે તો dhuleti રમતા જ હોઈએ છીએ, સાથે ahmedabadમાં જેવી રીતે ટ્રેન્ડ છે કે હોળી પાર્ટીનો, એ પ્રમાણે આપણે હોળીની પાર્ટીનું આયોજન કરેલું છે, જ્યાં આપણે પંદર હજાર લોકોની કેપેસિટી સાથે એમના માટે પ્રોપર વ્યવસ્થા રહે અને એ પ્રમાણે આપણું આખું આયોજન છે પ્લેઝન્ટ પાર્ટી પ્લોટમાં, જે એસપી રિંગ રોડ પાસે આવેલું છે.
તમે કેટલા સમયથી આયોજન કરી રહ્યા છો?
આપણે આવી રીતે હોળીઓનું છેલ્લા ચાર વર્ષથી આયોજન કરીએ છીએ, જેમાં અલગ અલગ જે પ્રમાણે વર્ષો વર્ષ કંઈક ને કંઈક નવું આવે એવી રીતે અપડેટ કરતા રહીએ છીએ અને આપણે આયોજન કરતા રહીએ છીએ.
આ વખતે શું નવું જોવા મળશે?
આ વખતે આપણે ઇન્ટરને આપણી હોળીની અંદર ઇન્ટરનેશનલ આર્ટિસ્ટને બોલાયા છે, સાથે જ એની અંદર ઘણી બધી એવી પ્રવૃત્તિઓ છે જે આ વખતે ahmedabadમાં આપણે હોળીમાં પહેલી વાર થવાની છે. સાથે એની થીમ પણ આ વખતે ક્યારે પણ આવી રીતે ahmedabadની હોળીમાં થઈ નથી, એ ટાઈપનું આખી થીમ રાખી છે.
આ
સેફ્ટી, સિક્યુરિટી અને પાર્કિંગની શું વ્યવસ્થા છે?
આપણે જેવી રીતે મેં તમને કીધું કે મેં દસથી પંદર હજાર પર્સનને ટાર્ગેટ કર્યા છે, તો એના માટે મેં જે નોર્મલ એક બે પાર્કિંગ હોય છે એવું નહીં ને, આપણે વેન્યુ પાસે ત્રણ પાર્કિંગનો અમે ઓલરેડી ફોર વ્હીલર અને ટુ વ્હીલરનો વ્યવસ્થા થઈ જાય એ પ્રમાણેનો આપણે વ્યવસ્થા કરેલ છે. સાથે સિક્યુરિટીમાં આપણે સીસીટીવી સીસીટીવી કેમેરા તો બધી જગ્યાએ છે જ, પણ સાથે ત્યાં કને આપણે પાંત્રીસ બાઉન્સરની ટીમ સાથે લેડીઝની ટીમ પણ આપણે સાથે રાખેલી છે.
આ હોળી આ મેનેજમેન્ટના અંદર પાસની કયા કયા પ્રકારની કેટેગરી રાખવામાં આવી છે?
આપણે પેરેડાઇઝ હોલી ફેસ્ટિવલની અંદર બે કેટેગરી રાખી છે, એક વીઆઈપી અને સાથે એક ગોલ્ડ એન્ટ્રી, જે આપણે બે પાર્ટમાં આપણે હોળીના પબ્લિકને ડિવાઈડ કરશું કે જે વધારે ખર્ચીને આવી રહી છે એમને પ્રોપર એમને મળે ત્યાં કને સુવિધા, એ પ્રમાણે આપણે એમનું માટે આયોજન કરેલું છે.
આ આ હોળી, આ ધૂળેટીના તહેવારની શરૂઆતનો સમય શું રાખવામાં આવ્યો છે?
આપણે હોળી ઇવેન્ટની શરૂઆત નવ વાગે થઈ જશે, નવથી આપણે ત્રણ વાગ્યા સુધીનું પ્લાનિંગ કર્યું છે.
આમાં કોઈ સારી એવું કોઈ જો પ્રથમ નંબર કે એવું કોઈ તમારા તરફથી કોઈ ગિફ્ટ કે એવું કોઈ રાખવામાં આવેલું હોય તો?
હોળીની અંદર આમ તો ક્યારે નવરાત્રિની જેમ નંબર અપાતા નથી, પણ આ વખતે અમે જે મેં તમને કીધું કે ઘણી એવી નવી પ્રવૃત્તિઓ જોડી છે, જેવી રીતે ટગ ઓફ વોર સાથે એવી ગેમ્સ પણ રાખી છે કે કપલ્સ ગેમ, ફેમિલી ગેમ્સ, તો એની અંદર જે વિનર હશે એને સો ટકા અમારા જે સ્પોન્સર છે એમની પાસેથી ઘણા બધા ગિફ્ટ્સ હેમ્પર મળ્યા છે, એમને અમે ગિફ્ટ તરીકે રાખવાના છીએ.